જ્યાં હંમેશા ગુંજે છે હરે કૃષ્ણાનું નામ, જ્યાં નિત્ય રહે છે હરિભક્તોનો જમાવડો, એવા અમદાવાદના એસજી હાઈવે સ્થિત ઇસ્કોન મંદિરના આજે કરીશું દર્શન. વિશ્વભરમાં ઇસ્કોન મંદિરો આવેલા છે અને દરેક મંદિરની બાંધણી અને કોતરણી એક જ સમાન હોય છે. અમદાવાદમાં આવેલા ઇસ્કોન મંદિરમાં રાધા અને કૃષ્ણની ખૂબ જ દિવ્ય મૂર્તિના ભક્તોને દર્શન થઈ રહ્યા છે. તો આવો સાથે મળીને જાણીએ આ અલૌકિક ધામનો મહિમા. એક એવું ધામ જ્યાં નિરંતર કૃષ્ણ નામ સ્મરણ થતું હોય, એક એવું ધામ જ્યાં પ્રભુના દિવ્ય સ્વરૂપના દર્શન થતા હોય. આ પવિત્ર ધામ છે અમદાવાદના એસજી રોડ પર નિર્મિત ભવ્ય એવું ઇસ્કોન મંદિર. હરે કૃષ્ણા હરે કૃષ્ણા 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 હરે હરે, આ ધૂનમાં તમામ કૃષ્ણ ભક્તોનું મન લીન બની જાય છે. આજે ભક્તિ સંદેશમાં આપને દર્શન કરાવીશું અમદાવાદમાં સ્થાપિત ઇસ્કોન મંદિરના. શાસ્ત્રોમાં કૃષ્ણને જગતગુરુ કહેવાયા છે. દ્વાપર યુગમાં થયેલા પ્રભુના પૂર્ણ પુરુષોત્તમ અવતારની અર્ચના કળિયુગમાં પણ એટલા જ ભાવથી થાય છે. ત્યારે કૃષ્ણ વાણીનો સંદેશ વિશ્વભરમાં ફેલાવાના ઉદ્દેશથી સ્થાપના થઈ છે ઇસ્કોન મંદિરની. વિશ્વભરમાં અનેકો ઇસ્કોન મંદિર આવેલા છે, પરંતુ અમદાવાદનું ઇસ્કોન મંદિર એક આખા શહેર માટે આસ્થા સમાન છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સત્તર એપ્રિલ ઓગણીસો સત્તાણુંમાં રામનવમીના પવિત્ર દિવસે કરવામાં આવી હતી. જે પણ ભક્તો આ મંદિરમાં દર્શન કરવા માટે આવે છે તે રાધા કૃષ્ણની સુંદર મૂરતના દર્શન કરીને અભિભૂત થઈ જાય છે. આ મંદિરનું ગર્ભગૃહ ત્રણ ખંડોમાં વહેંચાયેલું છે, જેમાં પ્રથમ ગર્ભગૃહમાં શ્રી શ્રી ગૌર નિતાઈ, શ્રી પ્રભુપાદ અને તેમના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતીના વિગ્રહો છે. તો બીજા અને મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં શ્રી રાધા ગોવિંદજી, શ્રી શ્રીનાથજી અને શ્રી શ્રી પદ્માદ નરસિંહજી શોભે છે અને ત્રીજા ગર્ભગૃહમાં શ્રી શ્રી સીતારામ, લક્ષ્મણ અને હનુમાન બિરાજે છે. આ મંદિર શિલ્પ અને સ્થાપત્ય કલાના નમૂનારૂપ છે, જેમાં મુખ્ય મંડપના ગુંબજમાં શ્રી કૃષ્ણ રાસલીલાનું આલેખન એ વિશેષ આકર્ષણનું કેન્દ્ર છે.
અંદર ખૂબ જ સરસ રીતે દ્રશ્ય લગાવેલા છે, જે ચિત્રો દોરેલા છે, ભગવાનના મંત્ર અંદર લગાવેલા છે, એ જોઈને ખૂબ જ એટલો આનંદ રમણીય છે ને કે તમે આખા દિવસમાં થાકેલા બી હો અને દર્શન કરવા આવી જાઓ તો બી તમારી એટલી શાંતિ મળે કે જેની કોઈ સીમા જ નથી.
ઇસ્કોન મંદિરમાં દરેક તહેવારની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને જન્માષ્ટમી, રથયાત્રા, ગુરુ પૂર્ણિમા તથા નવા વર્ષના દિવસે ગોવર્ધન પૂજાની વિશેષ ઉજવણી થાય છે. આ ધામમાં ભક્તોને ખીચડીનો પ્રસાદ આપવામાં આવે છે, તો ભક્તો પણ આશીર્વાદરૂપી ખીચડીનો પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતાની અનુભૂતિ કરે છે. તો આમ રાધા ગોવિંદ ધામ, કે જે ઓળખાય છે ઇસ્કોન મંદિર તરીકે, તે દરેક ભક્તો માટે આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર સમાન છે. Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.